નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ તાલુકાના ઇખર ગામ ખાતે રક્તદાન શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પનું આયોજન પ્રોગ્રેસિવ વેલફેર ટ્રસ્ટ, ઇખર તથા પ્રાઇમરી હેલ્થ સેન્ટર, માતરના સંયુક્ત સહયોગથી કરવામાં આવ્યું હતું. માનવ સેવા અને રક્તદાન જેવી મહાન પ્રવૃત્તિ માટે ગ્રામ્ય ક્ષેત્રમાં આવું આયોજન અત્યંત પ્રશંસનીય છે. શિબિર દરમિયાન ઈખર તથા આસપાસના વિસ્તારોમાંથી અનેક સજાગ નાગરિકોએ ભાગ લીધો અને પોતાનું અમૂલ્ય રક્તદાન કર્યું. કાર્યક્રમને સફળ બનાવવામાં ઘણા લોકોએ પોતાની મહેનત અને સમય આપ્યો. કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ અને માર્ગદર્શન માટે નીચેના સન્માનીય મહેમાનો હાજર રહ્યા. ડોક્ટર યુનુસ તલાટી, જેના તબીબી માર્ગદર્શન હેઠળ સમગ્ર શિબિર શાંતિપૂર્ણ રીતે સમાપ્ત થઈ. રજનીકાંત પરમાર, ડેપ્યુટી સરપંચ, ઈખર ગામ, જેમણે પોતાના પ્રેરણાત્મક સંદેશ દ્વારા ગ્રામજનોને રક્તદાન માટે પ્રોત્સાહિત કર્યા. મોહમ્મદ માસ્ટર, સ્થાનિક સેવાભાવી કાર્યકર, જેમની અવિરત સેવા કાર્યને કારણે આ પ્રકારના કાર્યક્રમો સફળતા મેળવે છે. હારૂન હેન્ડી, સામાજિક કાર્યકર, જેમણે આયોજનમાં સહકાર આપ્યો અને સભ્યોને સહભાગી બનવા માટે પ્રોત્સાહિત કર્યા. ડોક્ટર રઘુવીર, માતર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તબીબી અધિકારી, જેમણે સમગ્ર આરોગ્ય વ્યવસ્થાની દેખરેખ રાખી. એકસો પાંત્રીસથી વધુ યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ.
બાર ઓક્ટોબરના રોજ ઇખર ખાતે ઇખર પ્રોગ્રેસિવ યુવા ક્લબ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માતર તથા ઇખર ગ્રામ વતી આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું, જેમાં યુનિટી બ્લડ બેંક તથા સયાજી બ્લડ બેંક તરફથી આપણને કલેક્શન માટે સહકાર મળેલ તથા આજ રોજ કેમ્પમાં સોથી દોઢસો રક્તદાતાઓ આ જોડાયા છે આ આ ભગીરથ કાર્યમાં અને ખૂબ જ સવારથી ઉત્સાહ સાથે યુવાનો બધા જોડાયા છે. તો આ બ્લડ કેમ્પમાં ઇખર તથા આજુબાજુના ગામોમાંથી જે કંઈ રક્તદાતાઓએ આપણને સહકાર આપ્યો છે તે સૌનો અત્રેથી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પ્રોગ્રેસિવ વેલફેર ટ્રસ્ટ યુકે તરફ કમિટી તરફથી ને પ્રાઇમરી આરોગ્ય કેન્દ્ર માતર તથા ઇખર તથા ગ્રામ પંચાયત થ્રુ બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવેલો છે. તેમાં ગામના સોથી બસો સોથી દોઢસો યુનિટ જેટલું બ્લડ ડોનેટ થયેલું છે. એના માટે ખૂબ ખૂબ સારી શુભકામનાઓ ને અગાઉ બી આવા કાર્યક્રમો થતા રહે એવી અમારી ગામજનોની નમ્ર અરજ છે.
આજરોજ તારીખ બાર ઓક્ટોબર ઇખર ખાતે ઇખર પ્રોગ્રેસિવ you youth club તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માતર તથા ઇખર ગ્રામ વતી આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું, જેમાં યુનિટી બ્લડ બેંક તથા સયાજી બ્લડ બેંકે આપણને સેવા પૂરી પાડી, જેમાં આપણે સોથી દોઢસો યુનિટ કલેક્ટ થવાની અપેક્ષા સાથે આ કેમ્પનું આયોજન કરેલ છે. અને કેમ્પમાં આજ સવારથી જ પૂરજોશમાં યુવકો ગામના તથા આજુબાજુના ગામોમાંથી પણ આપણને ખૂબ જ સહકાર મળ્યો છે આ કેમ્પ સફળ બનાવવા માટે. તો સૌ રક્તદાતાઓનો અત્રેથી આપ આભાર માનીએ છીએ કે રક્તદાનના શુભ કાર્યમાં કે એક યુનિટથી આપણે ત્રણ જિંદગી પણ બચાવી શકીએ છીએ અને આ માનવ.
આજરોજ બાર તારીખ રવિવારના દિવસે ઇખર ગામમાં બ્લડનો કેમ્પ જે યોજવામાં આવેલો છે, એનો ખાસ મેન શ્રેય અમારા ગામના યુનુસભાઈ ડૉક્ટર તલાટી, ઉસ્માન બીદી, મોહમ્મદ સાહેબ સેવા અને ગામના આગેવાનો અને ગામના નવજવાનો નો સિંહ ફાળો છે. અને ખાસ કરીને આજુબાજુના ગામના જે લોકોએ ભાઈચારો બજાવીને માતર, કુઠોદરા, આછોદ, સાપા, વલણ, ઓછળ, દોરાના જે લોકો મોટી સંખ્યામાં અહીં આવીને બ્લડ દાન કર્યું છે, એ અમને અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ.